જય સ્વામિનારાયણ અને જય માતાજી બધાને. થોડાક દિવસ પહેલાં એક મેં વિડીયો મૂક્યો હતો કે મારે ફોન આવ્યો હતો કે તમારા હસબન્ડે કીધું છે કે તમારા ખાતામાં 13,000 રૂપિયા નાખી દો. એટલે બધાની કોમેન્ટ આવી હતી કે તમારા ખાતામાં પૈસા આવ્યા કે નહીં એમ. તો મારા ખાતામાં પૈસા નહોતા આવ્યા, એ ટેક્સ્ટ મેસેજમાં પૈસા મોકલ્યા હતા એણે અને એમની જોડે એમની લિંક મૂકી હતી એણે. એટલે પછી એણે એવું કીધું કે તમે એ લિંકને ટચ કરો એમ. એટલે આવી રીતનો જે દિવસે મારે ફોન આવ્યો હતો તે દિવસે જુનાગઢમાં હતન ફોન બધાને આવેલા છે કે મેં એક મેસેજ ગ્રુપમાં વાંચ્યો કે જુનાગઢમાં જે બેંક હતી એમાંથી એક સાથે ઘણા બધા તે દિવસે જ બહુ ઝાઝા પૈસાની હેરેફેરી થઈ. એટલે આવડી મોટી ગેંગ છે એ ઉત્તર પ્રદેશમાંથી બધા કહે છે કે એ બાજુથી આવી રીતને બહુ જ છોકરા અને બધાએ આવી રીતનું જ બધું કરે, બધાને પૈસા લૂંટે છે એમ. તેની કાર્યવાહી ચાલુ છે. બધા એમ કે મારે એમાંથી એક રૂપિયો આવ્યો નથી. એણે મને કીધું કે તમારા ખાતામાં ભૂલથી 30,000 રૂપિયા આવી ગયા છે, 3,000 રૂપિયા નાખવા હતા અને 30,000 રૂપિયા આવી ગયા છે. એટલે એણે મને કીધું કે તમે પાછા મોકલો એમ. એટલે મેં કંઈ પાછા મોકલ્યા નહોતા. એટલે ખરેખર એ પૈસા આવેલા નથી મારે. એણે આપણે ટેક્સ્ટ મેસેજ કરીએ કે નહીં, ટેક્સ્ટ મેસેજમાં એણે એ પૈસા દર્શાવ્યા અને પછી એમની જે લિંક આવે ને લિંક, એ એમણે મને શેર કરી, બરાબર. એટલે એણે એમ કીધું કે એને ખોલો અને મને પૈસા એમાં નાખો. એટલે મેં કાંઈ નાખ્યા નથી. અને ઘણા એવા પૂછતા હતા મને કે તમારી પૈસા આવ્યા છે કે નથી આવ્યા. એટલે મેં વિડીયો બનાવ્યો, મારે કોઈ પૈસા આવ્યા નથી. અને મેં એ વિડીયો યુટ્યુબમાં ચડાવ્યો તે બધાએ કીધું કે મેડમ અમારે પણ એ પૈસા વૈયા ગયા એમ. એટલે પણ આવું આપણે છે ને લાલચમાં ક્યારેય નહીં પડવાનું. લાલચમાં કેમ પડીએ? લાલચમાં પડીએ એટલે પૈસા જાય છે ને. મને કે તમારા ઘરવાળાના નંબર આપ્યા છે તમારા, કે તમારા ખાતામાં પૈસા નાખવાના છે 13,000 રૂપિયા કીધું છે, એના ખાતામાં જતા નથી એમ. મનમાં કીધું, મને એને તો કંઈ કીધું નહીં, પણ મને થોડુંક હસવું આવ્યું કે ભાઈ મને કોઈ દી કેસ હાથમાં એણે પૈસા આપ્યો નથી, તો એ મારા ખાતામાં પૈસા હું નાખતા મારા ઘરવાળા એમ. એટલે કહેવાનો મતલબ એમ કે હું સધર છું, એટલે કે મેં કોઈ દિવસ આજ સુધી એની પાસે એક રૂપિયો માગ્યો નથી. હું ખુદ એટલું તો કમાઈ લઉં છું કે મારો ખર્ચો ઉઠાઈ લઉં છું એમ. એટલે એમ કોઈ ના ન પાડે, પણ મને એટલું એક હસવું આવ્યું એમ. એટલે અને મસ્ત આપણા ખાતામાં પૈસા નાખે તો આપણા ઘરવાળા આપણને ફોન ન કરે કે ભાઈ, તારા ખાતામાં પૈસા નાખું છે એમ. આવા ખોટા ફોન કરે અને કે એમ. એટલે સાવધાન રહેવું અને લાલચમાં હું કામ પડવું જ જોઈએ. તમને એમ કહે કે આ નાખી દો પૈસા, નાખી દે વાંધો નહીં, પણ આપણે ક્લિક જ ન કરાય. અત્યારે બહેનો અને જે માતાઓ છે ને બહુ જ ભોળિયું થઈ જાય. એને એમ કે આપણે લાલચ નથી કહેતા, લાલચ શું ન કરાવે એમ. એટલે એને એમ કે પૈસા આવી જાય ને એમ. પણ એવી કોઈ ઓલી લિંક આવે ને એને ક્લિક જ નહીં કરવાની, જેથી કરીને આપણું જે કેટલા વર્ષોની મહેનત હોય એ બધા બીજા લૂંટી જાય એમ. અને અત્યારે પૈસો કોઈને ઉછીનો દેવામાં કાંઈ નથી કાંઈ મજા. ને એવા મારા પૈસા કેટલા બધા લઈ ગયા છે. ઉછીના ન દેવાય, સગા સંબંધીમાં પૈસા ઉછીના ન દેવાય, સંબંધ બગડે એમ. એવું છે. એટલે આપને એમ લાગે આ મેસેજ નાનો છે, આ વિડીયો નાનો છે, નાનો નથી. કેટલા વર્ષોની, કેટલા મહિનાની કમાણી હોય, એક ધાડકે પૈ વહી જાય છે. એટલે આપણે પુરુષો શું છે કે એને ઘરે જાણ ન કરતા હોય કે ભાઈ, આવી રીતનો ફ્રોડ એક ફોન આવે છે કે ભાઈ, તમે આટલા પૈસા તમારા ખાતામાં નાખું છું તો ભૂલથી આવી ગયા છે, હવે તમે કે પાછા નાખી દો. આવી રીતે આપણે મનમાં ને મનમાં રાખીએ છીએ, પણ આપણે કોઈને કહેતા નથી. આપણે માતાઓને ઘરે કહેવાય, બહેનોને કહેવાય, સગા સંબંધીને કહેવાય, બધાને કહેતું રહેવાય કે ભાઈ, આવી રીતથી તમે સાવધાન રહેજો છે, કોઈનામાં લાલચમાં પડતા નહીં. એ તમને કહેશે કે આટલા પૈસા હું તમને નાખું છું પહેલાં અને પછી તમે ભૂલથી આવી ગયા છે તો તમે નાખો એમ. એટલે આવી રીતે રાખવું નહીં, બરોબર? અને મારા ખાતામાં કોઈ પૈસા આવ્યા નથી, ટેક્સ્ટ મેસેજમાં આવ્યા છે. ફરીવાર કહી દઉં છું, આવી રીતે બધાયને આવે છે. ટેક્સ્ટ મેસેજમાં આપે કે તમને પૈસા આવ્યા છે, જુઓ, તો આપણે હા પાડીએ આવ્યા, પછી એમ કે ભૂલથી આવી ગયા છે, એની લિંક મૂકે ઈ. પછી આપણે લિંક ક્લિક કરશું એટલે આપણા ખાતામાંથી પૈસા ગાયબ થઈ જાય, બરાબર? એટલે સાવચેતી રાખવી. આવજો લ્યો તે ઠંડીના જય સ્વામિનારાયણ.